રાજકોટ શહેરની અંદર વોર્ડ નંબર 15ના અમારા જાગૃત કોર્પોરેટર દ્વારા સમગ્ર વોર્ડ નંબર 15ની જનતાને સાથે રાખીને કોમલબેન ભારાઈની આગેવાની નીચે કોંગ્રેસ દ્વારા આજે એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા માટે આવ્યા છીએ. કારણ કે કોઠારિયા રોડથી હુડકો ચોકડી સુધીનો જે વિસ્તાર છે આખો, જેમાં મેજોરિટી ઇન્ડસ્ટ્રીઝ ઝોન વધારે આવે છે, એમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ ઝોનના આગેવાનો અને પ્રમુખશ્રીઓ પણ સાથે છે. આ રજૂઆતમાં માત્ર કોંગ્રેસની રજૂઆત નથી, વિસ્તારના લોકોને પડતી મુશ્કેલીને સાથે રાખીને એક વિરોધ પક્ષ તરીકે અમે સાથે આવ્યા છે. એક કોંગ્રેસ પાર્ટીનો વિચાર રહ્યો છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ લોકશાહીની અંદર પરેશાન હોય તો એ વાતને વાચા આપવાનો અધિકાર વિરોધ પક્ષ તરીકે અમારો છે. ત્યારે અમારા જાગૃત કોર્પોરેટર દ્વારા આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે રસ્તાના હિસાબે ફેક્ટરી માલિકો તેમજ રહેણાંક વિસ્તારમાં જ્યાં ક્યાંય અગવડતા પડતી હોય એ લોકોને અગવડતા ન પડે અને તાત્કાલિક ધોરણથી આ રસ્તો રિપેર થાય. જો અન્યથા રિપેર નહીં કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર કોંગ્રેસ લોકોના પ્રશ્નને વાચા આપવા માટે કદાચ એ રસ્તો પણ બંધ કરવો પડશે, તો કોંગ્રેસની તૈયારી છે. તાત્કાલિક ધોરણે આજે અમારી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત છે કે આ રસ્તો છે એ તાત્કાલિક રિપેર થવો જોઈએ.
Okay.